Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો તમામ સરકારી સ્કૂલો સહિત પાદરા ખાતે મધ્યાહન ભોજન પહોંચાડતા ખ્યાતનામ અક્ષર પાત્ર સંસ્થાના બદલાઈ ગયેલા કોન્ટ્રાક્ટરે મહિલાઓ સહિત 250 જેટલા કોન્ટ્રાક્ટર કર્મીઓને એકાએક છૂટા કરી દેતા તમામ કર્મીઓ ધરમપુરા ગાર્ડન ખાતે એકત્ર થઈને હડતાલ પર ઉતરી હલ્લાબોલ કર્યો છે. વર્ષોની નોકરી છતાં પગાર વધારો નહીં કરીને કાયમી પણ કરતા નથી, ઉપરાંત બોનસ પણ નહીં આપીને દર વર્ષે છૂટા કરીને નવા કોન્ટ્રાક્ટર કર્મીઓની ભરતી કરવામાં આવતો હોવાનો આક્ષેપ કરાયો છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં તમામ ખ્યાતનામ સંસ્થા અક્ષરપાત્ર દ્વારા તમામ સરકારી સ્કૂલો સહિત પાદરા ખાતે ભોજન બનાવી પહોંચાડવામાં આવે છે.
મારું નામ તારાસિંહ રતનસિંહ ગોરખા છે ને હું કંપનીમાં પરમેનન્ટ છું. ને અમે પહેલાં આમની સાથે વાત કરી હતી પગારની, બોનસની ને સેફ્ટી શૂ, રેનકોટની બધી વાત કરી હતી. તો આ લોકોએ ખાલી અમુક ડ્રાઈવર હેલ્પરોને જ આપ્યા અને બીજા કોઈને આપ્યા નહીં. ને અમારી માંગણી છે કે અત્યારે અમે જે કોન્ટ્રાક્ટ આ લોકોએ ચેન્જ કર્યું એના અંદર કોન્ટ્રાક્ટના માણસોને બધા બને બહાર કાઢી મૂક્યા ને નવા ભરતી કરી દીધી. હવે આ અનુભવી માણસોને કાઢીને નવા ભરતી કરે એ અમારા માટે, અને આ અમારા બૈરા છોકરાઓ કંઈ જાય, એમના રોજીરોટી છીનવી લે અને એમને ભૂખો મારવાનું આ લોકો કામ કરી રહ્યા છે. આ લોકો વારંવાર એવું કરે છે અને આ લોકો સાથે કેટલી વાર કેટલી વાર અમે વાતો કરી તો એ આ લોકો મને ગણકારતા નથી, એટલે અમને મજબૂર થઈને આ વસ્તુ અમારે કરવી પડે છે.
કેટલા લોકોને છૂટા કર્યા છે?
લગભગ આ કોન્ટ્રાક્ટ ચેન્જ કર્યા પછી કોન્ટ્રાક્ટના બધા માણસોને છૂટા કર્યા છે. અમુક એમના જે ઘરના માણસો છે, એમના ચાહીતા એ લોકોને રાખ્યા છે.
જી, આ હડતાલમાં કેટલા લોકો જોડાયા છે તમારી જોડે?
આ લગભગ અમારી હડતાલમાં 200-250 માણસો જોડાયા છે.
અચ્છા, શું માંગણી કરી રહ્યા છો?
અમારી માંગણી એ જ છે કે જે કોન્ટ્રાક્ટના માણસોને છૂટા કર્યા છે એમને પરત લો ને અમે જો બોનસ કીધું છે બોનસ આપો. 2 વર્ષથી આ લોકોએ બોનસ આપવાનું અમને બાંહેધરી આપી હતી, પછીથી આ લોકોએ અમને કાઢી મૂક્યા.
લાગે છે તમને કે તમારી હડતાલથી કંઈ પડઘો પડશે?
જો અગર અમારો ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
અચ્છા, વચ્ચે પણ તમે હડતાલ પાડી હતી, ડેપ્યુટી કમિશનર આવ્યા હતા, શું હતું યાર?
હા, એની અંદર જે કોન્ટ્રાક્ટરોના પગાર 3 વર્ષથી આ લોકો નહોતા આપતા એની માંગણી કરી હતી, તો એ લોકોએ કીધું હતું કે અમે આપીશું. પછી આ લોકોએ દિવાળી વેકેશન પડ્યું એની અંદર આ લોકોએ નવી ભરતી કરીને કે એમને કાઢી મૂક્યા.
તો શું માનો છો તમે કે ડેપ્યુટી કલેક્ટરનું પણ માન નહીં રાખ્યું આ લોકોએ?
હા, એ માનું છું, કેમ કે અમે ડેપ્યુટી કલેક્ટરને બી અરજી નોટિસ આપી જ છે.
જી, એમને શું સૂચન કરશો તમે?
કે હા,
કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર જે આવ્યા હતા એમને શું સૂચન કરશો?
શું?
ડેપ્યુટી જે કલેક્ટર આવ્યા હતા તેમને શું સંદેશ આપશો તમે?
એ અમને સંદેશ એમને આપ્યો હતો, તો એમને એવું કીધું હતું કે અમે વાત કરીશું, વાત કરીએ છીએ, જે થશે એ તમને કહીશું, પણ એ હજુ સુધી કોઈ રિઝલ્ટ આવ્યું નથી.
જી, કેટલા સમય ચાલશે આ હડતાલ તમારી?
આનું કોઈ નક્કી નહીં. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે હડતાલ ચાલુ રાખીશું.
જી, આપનું નામ?
તારાસિંહ રતનસિંહ ગોરખા.